જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ડાયરાને રામ રામ અને સીતારામ. હિતેશ ઓટો વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આવી ગયા છે ખુલ્લા વિસ્તારમાં, કારણ કે તમે ચારે બાજુ જોઈ શકો છો એકદમ ખુલ્લી ખુલ્લું છે અને રણ જેવું. તો અમે મિત્રો આ જગ્યાએ કેમ આવ્યા છે? કારણ કે મારા દોસ્તારે કોને રિક્ષા લીધી છે ભાઈબંધે, તો શીખવાડવા માટે આપણે આવ્યા છે. અને રિક્ષા જો ઓલી બાજુ આંટો મારે છે, એક આંટો મેં મરાઈ અને આંટો મારવા શીખવાડવાનો અનુભવ આલી દીધો છે કે કેવી ડોર હાંકવાની, તે આંટો મારીને આવે છે. અને આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે મિત્રો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવા અમારા નવા વિડીયો કોઈ પણ જાણકારી માટે તમારા ફોનમાં પહોંચતા રહેશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને રિક્ષા નજીક આવી જશે તો આપણે કેવી ડોર શીખવી, એ બધું કેવી ડોર ચલાવવી, કેટલું અંતર રાખવું, આવું બધું હું તમને શીખવું. તો ચાલો તારે અમારા વિડીયોમાં બને રહો. રિક્ષા ઊભી રહી ગઈ છે તો હવે મને બોલાવે છે, ત્યાં હું જાઉં. અહીંયા ગેર આવે છે, જો પહેલો ઉપર પડે, કલેજ દબાઈ આવી ડોર અને ઉપર પડવાનો, બીજો રિટર્ન પડે, પછી ત્રણ ગેર નીચે પડે, ત્રીજો ચોથો. અને આ ટાઈપની સિસ્ટમ આવે છે. જુઓ તમે, અત્યારે ગેસ ફૂલ છે અને એંસી એંસી કમ્પ્લીટ હાલે. અને ડીઝલ, પેટ્રોલ અને ગેસ બી છે. ડીઝલ, સોરી, આપણે ડીઝલ બોલી જવાય છે. પેટ્રોલ અને સીએનજી બી છે અને એવરેજમાં પણ સારી આવે છે. અને હારી ગાડી
ભાઈ વાહ, મજા મજા હે યાર.
ચમચમ રહે છે, મજા મજા હે ને.
આજે પહેલા વહેલા શીખી જાય યાર.
અને ફાઈજી ને અને ચલાવવામાં કેવું રહે અને ખેંચાતી નહીં ને ગાડી?
કમ્પ્લીટ યાર, બહુ એકદમ સરળ છે હો. બિલકુલ નહીં, બિલકુલ નહીં.
તો પરફેક્ટ પરફેક્ટ આવડી ગઈ છે ગાડી. જાઓ તો તમે જોઈ શકો છો, તમે કમ્પ્લેટ આવડી ગઈ છે ગાડી અને શીખવું આસાની છે એકદમ. ખાલી તમારે ધ્યાન રાખવાનું, ના આવડતી હોય, કોઈ પણ નવી ગાડી હોય તો તમારે ખુલ્લી વિસ્તારમાં આવી જવાનું અને કોઈ પણ સાથે ડ્રાઈવર લઈ જવાનું ના આવડતું હોય તો. જય શ્રી રામ. પરફેક્ટ રિક્ષા આવડી ગઈ છે Atul Auto. અને આપણે ચાંદના શીખી રહ્યા છે, પચનભાઈને ફાઇનલ શીખવાડી દીધું છે. ના આવડતું હોય તે આ વિડીયો જોઈ અને શીખી શકે છે, કારણ કે કેવડો ચલાવી, કેવડો હાંકવી, તે આ વિડીયો જુઓ, ખુલ્લે વિસ્તારમાં આવી જવાનું, કારણ કે ખુલ્લો વિસ્તાર હોય એટલે તમને આડી અવરી જાય ને તો કંઈ ઈજા ના આવે, કંઈ ભટકાય નહીં, ટકરાય નહીં અથવા કોઈ તમને નડે નહીં. મિત્રો, રિક્ષા ચલાવવાનું ચાલુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો અમારે પચણભાઈ હાકેરા છે અને આ પહેલી જ વારે સીટમાંથી બેઠા છે. મોટી રિક્ષામાં લોડિંગ છે કાં પચણભાઈ?
જી જી, જય શ્રી રામ.
અને ફાવે છે, આમ અનુભવ થઈ ગયો ને?
અરે યાર, આજે પહેલી વહેલી જીવનમાં બેઠો છું રિક્ષામાં.
હા,
અને આજે હિતેશભાઈની હાથે રહીને પહેલો વહેલો આજે પ્રયત્ન કર્યો હોય, પણ રિક્ષા ફાઈ ગઈ.
હાઈજી ફાઇનલ ઘેર બેર કેવડો પાડો બધો અનુભવ પડી ગયો ને.
હા, બધું બધું રેડી યાર.
તો મિત્રો જુઓ તમે, હું એક જ વાર આવ્યો છું અને રિક્ષા ચલાવતા શીખવાડી દીધું, કેવડો ચલાવી, કેવડો ગેર પાડવા, કેટલું અંતર રાખવું તે બધું મેં શીખવાડી દીધું છે. અને અત્યારે જો આપણે પચણભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે ખુલ્લી જગ્યામાં. તમે પણ ઓટો રિક્ષા કે ગમે તે સાધન હોય તો આવી ખુલ્લી જગ્યામાં ના આવડતું હોય તો શીખવા માટે જતું રહેવું. કા પચણભાઈ?
જી જી, જય શ્રી રામ. આવા ખુલ્લા વાતાવરણમાં આવી જાઓ મેદાનમાં.
અને હાંકવા, હા, અને હાંકવાની કેવી મજા આવે?
અરે યાર, બહુ જ મજા આવે છે.
હા, મજા આવે, કારણ કે જો મોટી ગાડી છે એકદમ, આપણે લોડિંગ ગાડી છે. અને તમે ઊંચાઈમાં જુઓ બધે એકદમ ફેસ અને સપોર્ટ જોરદાર છે. પાછળ પણ ચાર માણસ આરામથી બેસી શકે, પાછળ ડેકી છે, આગળ પણ ખુલ્લી જગ્યા છે. કારણ કે અહીંયા આપણે ડબલ સીટ મુકાવી હોય તો મૂકી શકાય અને પાછળ આ સાઈડે મુકાઈ શકાય. અત્યારે આ સીટમાં કમ્પ્લીટ પાંચ જણા બેસે એવડી જગ્યા આવે છે. અને જો અમારે પતણભાઈ ચારી બાજુ ફેરવે રહે, આગળ જો ચીલા હે ને ત્રણથી ચાર આટા મારી દીધા હોરા. જો આ ગેર કાલે અને આવી સિસ્ટમ આવે છે બધી. અતુલ, અતુલ ને અતુલ અતુલ ઓટો છે, સીએનજી બે, ત્રીજો ત્રીજો પાડો અંદર નીચે કાલે દબાઈ રેડી.
અતુલ અતુલ,
હજુ હજુ પાડો એક, બસ પડી ગયો, જવા દો. હવે બીજો ગેર પાડી દીધો છે અને રિક્ષા ચાલુ થઈ ગઈ છે રવાની. ગાય ઘા બીજા ગેરમાં જોરદાર દોડે છે. એના પછી એના પછી ત્રીસનું લેવર થાય પછી ત્રીજો ગેર પડે, ત્યાં સુધી તો બીજો જ.
ક્યાં વાત છે.
કારણ કે તમે શીખતા હોય ત્યારે પહેલાં પહેલાં બીજા ગેરમાં ચલાવવાની. કાં પત્રભાઈ?
જી જી, પેલા ત્રીસ સુધી બીજામાં રાખવું, બરાબર ને?
હા બરાબર. કારણ કે પચીસથી તરી થાય પછી ત્રીજો ગેર પાડી દેવાનો, તો તમને એકદમ પરફેક્ટ આવડી જશે રિક્ષા. જો અમારા પત્રભાઈ ચલાવી રહ્યા છે, હું પાછળ બેઠો છું, મારે ખુદની રિક્ષા છે, પણ આ તો મને પત્રભાઈએ કીધું કે ચાલો મારી સાથે રિક્ષા ચલાવવા શીખવાડવા માટે, તો હું આવી ગયો છું. એક જ આંટો ખાલી અનુભવ વાળા દીધો છે અને આવડી જઈ.
હિતેશભાઈનો હિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર યાર.
જુઓ તમે રિક્ષા, તો રિક્ષા આવડી જઈ છે. આવી ડોર તમારે ખાલી થોડોક અનુભવ અને મગજ રાખવાનું, દિમાગ દોડાવવાનું, એટલે તમને ગમે તેવું સાધન હશે ને તો આવડી જશે, થોડુંક ખુલ્લું લાગશે. ચાલો તારે હવે જવા દઈએ. કમ્પ્લીટ ચાલતી થઈ ગઈ છે અને ગાયના દર્શન ગયા છે. જય ગૌ માતા. ગાયને ઘડીક જવા દઈએ. અને આ તો ઢાળ ચડાવવો પડે એટલે રેસ રાખવાનો ફૂલ.
બોલ.
તો અમે રોડ માથે મિત્રો ચડી ગયા છીએ અને બીજા ગેરમાં ચાલુ કરી દીધી, કારણ કે મને તો ફૂલ ફાવે છે. બધા ભાઈને શીખવાડવા માટે આવ્યો હતો. તો મિત્રો તમને રિક્ષા ના ફાવતી હોય તો ખુલ્લા વિસ્તારમાં આવી જવાનું. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અમે નવા વીડિયો લઈને જાય.
બધાને રામ રામ.
જય શ્રી રામ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો.